કોઈ કોડ પૂરેલી અબળાના બાપ સિંદૂર ભૂસાઈ ગયા, કોઈ બેન દીકરીની રાખડી લૂંટાઈ ગઈ, કોઈના ખંભારે ખંભો મિલાવે એવો બાંધવ ખોવાઈ ગયો, કાકા કુટુંબના ભત્રીજા ખોવાઈ ગયા અને ઘરનો મોભી ખોવાઈ ગયો. તો આજે દેશ માટે વારંવાર કહે છે કે હે નારી શક્તિ, તમે અબળા નથી, તમે તો સાક્ષાત જગદંબા છો. તમે નારી નથી, તમે તો સાક્ષાત નારાયણી છો. તો આજ અંદર પડેલી શક્તિને જાગૃત કરો. ખંભારે ખંભો મિલાવી માં કાયમ કે છે, હે મારા દેશના રાજા, એવા હીરાબાઈના હિરલા, જે લોખંડી પુરુષ છે, સિંહ જેવું જેનું કાળજું છે, નરેન્દ્રભાઈ, આ દેશ માટે તમારે એકને નથી લડવાનું, અમે તમારી હારે છીએ. કે આજે આપણા હિન્દુ ધર્મ ઉપર જ આજ આ કાળ વરસી રહ્યો છે, તો એ જીવડાએ શું ગુનો કર્યો છે? અને ત્યારે જ મારી માં કહે છે ને કે દીકરી, અંદર પડેલી શક્તિને તમે જાગૃત કરો. દેશ માટે લડશે કોણ?
અમે સૌ, અમે સૌ.
દેશ માટે મરશે કોણ?
અમે સૌ, અમે સૌ.
જય જવાન, જય કિસાન, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
જય કિસાન, જય જવાન.
આજે પ્રેમથી અમે જે જે જીવાત્મા ગયા, આપણા ભારતના સંતાનો હતા, ધરતી માતાના પુત્રો હતા, એને પ્રેમથી અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. ભગવાનને આરાધના કરવી કે એને હારા ખાતામાં પાછો જીવ આપજો, કારણ કે કોડ ભરેલા દીકરા હતા. આ માનવ અવતાર ફરી ફરી પાછો નહીં મળે. અને આ ભક્તિનો માર્ગ માયા ભૂલવાડે છે કે ખબર નથી આ જીવને કે ઊંઘમાંથી મને મારી જગદંબા જગાડશે. માં, ખબર નથી આ જીવને કે ઊંઘમાંથી મને મારી ભગવતી જગાડશે. માં, ભજન કીર્તન પ્રિય છે, આવા ગુરુદેવની માયા મને લગાડશે. માં, જન્મો જન્મ સુધી ભજનને ભક્તિ આપજો. ગુરુજી કહે છે કે આ જીવને આપણે મોક્ષની પ્રાપ્તિ કરવી છે. ગુરુદેવ, ગુરુજી ગોકુલરામ બાપાના શિષ્ય, હા હા, આપણે બધા એમ કહે છે કે આ જીવને મોક્ષની પ્રાપ્તિ કરવી છે, પણ હું તો મારી માતાને કહું છું કે મને સાત સાત જન્મ માનવ અવતાર આપજે, પણ હવે એવો અવતાર આપજે કે હું એકાંતમાં રહીને ભજન કરું. આ મોહ માયા તજી પછી ભજનમાં આવ્યા એવું ભજન નહીં, જન્મ ધરું ને ત્યારથી મને ભજન ભજન.